Shrinathji બાવા કી જય. Mara te ghar ma બાંધ્યો એક હીચકો, Mara te ghar ma બાંધ્યો એક હીચકો, ઝૂલે ઝૂલવાને શ્રીજી આવજો મંદિરે. ધીમો ધીમો હિંચકો ઝુલાવતી જાઉં, શ્રીજીના ગીતડા હું ગાતી જાઉં. વેલી પરોઢે ઉઠી દરણા રે દળતી, પાપને પુણ્યના ઓરણા રે ઓરતી, પુણ્યના ઓરણે ઘંટી ફરતી જાય, પાપના ઓરણે અટકી જાય. ધીમો ધીમો હિંચકો ઝુલાવતી જાઉં, શ્રીજીના ગુણ હું ગાતી જાઉં. શ્રીજીનું નામ લઈ શીરો રે કરતી, બુંદીના નાના નાના લાડુ બનાવતી, ગુણ લાગાઉં તો શ્રીજી જમતા જાય, નારે ગાઉં તો શ્રીજી રીસાઈ જાય. Mara te ghar ma બાંધ્યો એક હીચકો, ચંદ્રના નામે હું તો ચણા દાળ દળતી, મોહનને ધરવા મગજ બનાવતી, સજની સાજ સજાવતી જાય, મોહન સાથે નયનો મિલાવતી જાય. ઝૂલે ઝૂલવાને શ્રીજી આવજો મંદિરે, શ્યામના નામે હું તો સામગ્રી કરતી, સારા સારા ભોગ મારા શ્યામને ધરતી, ગાતી જાવ ગવડાવતી જાઉં, ગાતી જાવ ખવડાવતી જાઉં, જમનાજીની જારી ભરતી જાઉં. Mara te ghar ma બાંધ્યો છે એક હીચકો, ઝૂલે ઝૂલવાને શ્રીજી આવજો મંદિરે. ધીમો ધીમો હિંચકો ઝુલાવતી જાઉં, શ્રીજીના ગીતડા હું ગાતી જાઉં. Shrinathji બાવા કી જય.